પીરું ધમરક થઈ ગયું બધું જીરું જો. આ પ્રમાણેની વરિયાળી થઈ ગઈ છે જો અંદર. કારણ કે અમુક અમુક છોડવા જેવું ઢીસણ ઢીસણ હમાણા છે આમાં. આ જો આ પારીમાં બધાય છોડવા એવા મોટા વલવાળા છે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વિડીયોમાં. તો આજે આપણે હંધાઈ પહેલાં જે ખેતરમાં આપણે મુહૂર્ત કર્યું હતું જીરું વાવવાની, એની વાત કરવાના છે કે એ જીરું કેવું છે અત્યારે પાક ઉપર એક તમે પાછળ તમને દેખાતું હશે એ જ જીરું છે, બરાબર. તો એ જીરું અત્યારે આપણે જો તમને બતાવી દઉં પહેલાં જીરું. તો જીરું જો આ પ્રમાણે થઈ ગયું છે. આમાં જો હવે પાકી ગયું છે જીરું, ઉપાડે એટલી જ વારે, તેમ છતાં પણ હવે એકાદ બે દી કાઢે તો કાઢે જીરું, કારણ કે અંદર હવે સેજ સેજ લીલી વરિયાળીની અસર છે એટલે આ બધી સૂકી જાય પછી આપણે કરી ચાલુ લેવાનું. અને જીરું જો મોટા ભાગે સૂકી ગયું છે, હવે એક બે દિવસની જ વાર છે આ જીરું ઉપાડવાની. અને જીરું જુઓ તમે, આને આપણે સેજ આને હુકારાની અસર હતી એના લીધે આપણે પૂરતા પાણી નથી દઈ ગયા, પણ તેમ છતાં પણ જીરું સારું છે. જો હાવ ઓલું નથી થઈ ગયું કે કાંઈ લે એવું જ ન રહ્યું હોય એવું નથી આમાં જીરું. જો તમને પાકનું બતાવી દઉં તો વરિયાળી જો આ પ્રમાણેની છે આમાં, તો આ પ્રમાણેની વરિયાળી થઈ ગઈ છે જો અંદર. અને આ જીરું વિખણ ભીખણ એના લીધે કારણ કે હમણે 15 દિવસ પહેલાં આપણે આની અંદરથી આમ મોટું મોટું ખડ હતું એ પારીની બધી વચ્ચે એ ઉપાડ્યું છે, એના લીધે જીરું બધું આડું અવળું પડી ગયું છે, એટલે એના લીધે જીરું આડું અવળું પડી ગયું છે. અને હવે તો જીરું હાવ જો આમ પાક ઉપર તૈયાર છે. અમુક અમુક છોડવામાં જો આવી વરિયાળી છે લીલી, પણ એ હવે કદાચ આપણે ઉપાડવાનું ચાલુ કરી તો એને મેકી દઈએ, પણ મેકવાનું નથી થતી, એને લઈ જ લેવી છે થોડાક દી ભલે ખમી જવાનું થાય. તો આપણે જીરું આપણે ઉપાડીએ એટલે એક હારે જ બધું ઉપાડી લેવું, નકર અમુક અમુક જગ્યાએ શું કરે કે જે લીલા છોડવા હોય એ રાખી દે અને પછી વાંયથી લેવાના થાય, પણ એનો ત્યાં ઓલા છોડવા જે અગાઉ લીધા હોય એને કાઢવાનો ટેમ થઈ જાય અને પછી આપણે ઉમેરી તો એ લીલા ને લીલા હોય, એટલે એના લીધે આપણે જીરુમાં લીલા દાણાનો પ્રોબ્લેમ રહે. એટલે એક હારે જો આપણે બધું ઉમેરી લઈને તો શું થાય કે આપણે જે કુંજા કરી એમાં બધું જીરું સૂકી જાય. અને જીરું તમે જુઓ આમાં પીરું ધમરક થઈ ગયું બધું જીરું જો. જીરું તો સારું થાત, પણ આપણે આને પૂરતા પાણી નહીં દે શક્યા. 5 પાણી જ આપણે દીધા હતા અને ત્યાં ઉપર આપણે નીંદી અને પાણી વાયરું ત્યાં વાંહે હુકારાની અસર થઈ ગઈ હતી. આમ આપણે વચમાં ઝાઝા પ્રમાણમાં હુકારો આવી ગયો હતો, પણ હાવ નથી ગયો, એમ જાય કે હાંકી નાખવાના પ્રમાણે. આ તમે જોયું ને આ રીતનું જીરું છે હજી. અને આમાં આપણે દવાની એટલી બધી નથી કે નાખી આના અંદર દવા, બીજી કોઈ દવા જ નહીં નાખી, ખાલી M45ના 2 રાઉન્ડ માર્યા હતા અને ચીલીના આપણે જ્યારે કૂણું જીરું હતું ત્યારે રાઉન્ડ માર્યા હતા. એટલે આ દવાની વાત થઈ. અને પાણી તો આપણે પાંચ દઈ દીધા હતા, નીંદા ત્રણ પાણી તો આનું હરખું ઉગાડ્યું, પછી ચોથું પાણી દઈને આપણે જીરું નીંદવું ને પાંચમું પાણી દીધું તો આમાં હુકારાની અસર થવા માંડી એટલે આપણે મેકી દીધું. અને જીરું જો પાંચ પાણી એટલે લગભગ આ જીરામાં આપણે લગભગ 80 દિવસ ઉપરનું જીરું થયું છે, 80-90 દિવસનું, પણ 50-45 દિવસ અગાઉ આને આપણે પાણી દીધેલું છે. તેમ છતાં પણ જો આ જમીન તો હવામાં આપણે અત્યારે ખેડ કરવી હોય ને તોય વાહું પડી જાય, એટલું પડું સુકાઈ ગયેલું છે, સમજ્યા? તેમ છતાં પણ જો ઓછા પાકી જીરું પાકી તો જાય, પણ આપણે તમને હું ડેઈલી વ્લોગમાં તમે અગાઉના જીરા જોતા હશો એના જેવું જીરું ન થાય, સમજ્યા? એટલે પાણી ન દે તો આ પ્રમાણેનું જીરું થાય. એક માળની વરિયાળી આવી છે આમાં, જો ખાલી એક જ માળની વરિયાળી આવે, બાકી ત્રણ માળની બે માળ નથી હજી આમાં થયા, કારણ કે પાણીની તાણ હતી એના લીધે રહી ગયું છે. અને આ જો હજી બીજા માળની વરિયાળી આવે, પણ એ નકામી વરિયાળી આ રહી નહીં, ઉડી જાય હલરમાં. એટલે એવું બધું છે આમાં. અમુક અમુક છોડવા સારા છે જે ધોરિયામાં છે, બાકી જો હવે જીરું આપણું પાકી ગયું હોય હવે હાવ. અને એને ખડ દેખાતું છે તમને, ઇનકા આપણે વધારે હુકારો હોય પણ એમાંય જીરું છે, પણ એ આના જેવું નથી. આ વચ વચમાં જેવો ખડ છે એમાં થોડો હુકારાની અસર છે અને જીરું હાવ ઓછું છે એમાં, પણ હાવ ગયું નથી જીરું, સમજ્યા? એટલે આપણા ખર્ચા પાણીના નીકળી જાય છે, દવાના દાળીના જે થયા, એટલે એ પ્રમાણેનું છે. બાકી અમુક અમુક છોડવા જો આ ધોરિયામાં જે છોડવા એ લીલા છે, બાકી ક્યાંક ક્યાંક જો આવા લીલા છોડવા છે. મેં તમને જીરું બતાવી લગભગ 5 પાણીનું જીરું છે અને હવે આપણે પૂરેપૂરા પાણી દીધા છે, હાથ જેવા પાણી, એ જીરું બતાવ્યું. એમાં ને આમાં કેટલો તફાવત છે તમે જુઓ. તો આ જીરું છે જો, એની સરખામણીમાં થોડાક દિવસ 15 દિવસની આજુબાજુનો ફેર છે આમાં, એ જીરામાં ને આમાં. અને આમાં જો આ જીરાનો વલ કેવો છે અને આની વરિયાળીની માત્રતા જુઓ તમે. આમાં જો આ ત્રીજા માળની વરિયાળી છે, જો આ રહી ની, એટલે ઓમાં તો આ પ્રમાણની વરિયાળી આવે જ નહીં ત્રીજા માળની, કારણ કે પાણીની તાણ હતી અને જ્યારે એને પાણી દેવાનું હતી જરૂર એટલે આપણે દીધી નહીં, કારણ કે હુકારાની અસર હતી, નકર જે રહ્યું એ ન રહેત. અને આમાં જો આ જીરું એના જ એનાથી 15 દિવસ પાછળ છે લગભગ, પણ આમાં વરિયાળી જોવો તમે એકદમ ભરપૂર આવી ગઈ છે જીરા અંદર. અને આમાં દવાનો પણ ખર્ચો એમ છે હો, એના કરતાં તો 2-3 ગણો વધારે છે. એટલે એમાં દવા આપણે કેમ કે ગમે એ જીરામાં આપણે હુકારો કે કાર્યની અસર થાય અને પહેલાં એને જીરું પતી જાય તો લપ આપણને ઈચ્છા ન થાય એટલી બધી એના પાછળ ખર્ચો કરવાની, કેમ કે ખર્ચો વરે કે હું એ કાંઈ નક્કી હોય નહીં. પણ આપણે જો જીરું હોય સારું અને તો પહેલેથી આપણે ખર્ચો કરી શકીએ એમાં. અને એવું જ આ જીરામાં છે, પણ એ જીરા કરતાં જો ઘણો હાથી ઘોડાનો ફેર છે આ જીરામાં, જોઈ લ્યો તમે. ઓલું તમને આમાં દેખાતું ઓલું જોઈને આ તો ઓલું તો આ જોઈને એમાં જાઓ તો નજરમાં ન આવે. એટલે એવું જીરામાં પાણીની તો જરૂર પ્રમાણે દેવું જ પડે પાણી, બાકી તમે 3 પાણી 4 પાણી જીરું થાય નહીં મોટું.
બાકી રોગ આવે તો એ અલગ અસરની વાત છે. અને આમાં જો આપણે સાંઈક સાંઈક કારિયાના ફટાકિયા ફૂટ્યા હતા. જો આ રહી, હું તમને આગળ વ્લોગમાં બતાવ્યું હતું, પણ આટલા ન નડે આપણને. એટલે આ જીરું સારું જ છે, ઓના કરતાં તો ઘણું સારું છે જીરું. અને આમાં તો ઘણું વલ સારો થઈ ગયો, કારણ કે અમુક અમુક છોડવા જેવું ઢીસણ ઢીસણ હમાણા છે આમાં. આ જો આ પારીમાં બધાય છોડવા એવા મોટા વલવાળા છે. તો હવે આપણે લગભગ વારા ફરતી એક ખેતર જીરાનું લીશું તો બીજું તૈયાર થઈ જાય છે, કારણ કે એકદમ હવે જીરા પાકવા માંડ્યા તડકાના હિસાબે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.